નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. દેવભૂમિ દ્વારકા જિલ્લામાં માતા પિતા માટે ચેતવણીરૂપ કિસ્સો સામે આવ્યો છે. ભાણવડના ત્યારે ડેબર ગામમાં ત્યારે વાડી ટ્રેક્ટરમાં રમતા બાળકો ટ્રેક્ટર સાથે કૂવામાં ખાબક્યા હોવાની ઘટના સામે આવી છે. આ ઘટનામાં તેર વર્ષના બાળકનું મોત નીપજ્યું છે, જ્યારે એક બાળકને સામાન્ય ઈજા પહોંચી છે. જો કે તેર વર્ષીય ઇબ્રાહિમ ઇંગોરા મોતથી ત્યારે મિત્રો ગામમાં શોકનો માહોલ જોવા મળ્યો છે. પ્રાપ્ત વિગતો પ્રમાણે દેવભૂમિ દ્વારકા જિલ્લાના ત્યારે ભાણવડના ત્યારે ઢેબર ગામમાં ખેતરમાં ટ્રેક્ટરમાં બાળકો રમતા રમતા હતા અને રમતા રમતા બાળકો ટ્રેક્ટર ચાલુ કરી દીધું હતું. જો કે પણ આ ટ્રેક્ટર સીધું જ કૂવામાં ખાબક્યું. બાળકો પણ ટ્રેક્ટર સાથે કૂવામાં ખાબક્યા હતા. આ ઘટનામાં તેર વર્ષીય ઇબ્રાહિમ ગોરા નામના બાળકનું મોત નીપજ્યું હતું, જ્યારે એક બાળકને સામાન્ય ઈજા પહોંચી હતી. ઘટનાની જાણ થતાં મામલતદાર સહિતના અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી ગયા હતા. મળતી વિગતો અનુસાર વધુ વાત કરવામાં આવે તો ટ્રેક્ટર અને બાળકો કૂવામાંથી બહાર કાઢવામાં આવ્યા હતા. મૃત્યુ બાળકના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે અર્થ વાણંદ ત્યારે સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડવામાં આવ્યો હતો. તેર વર્ષના ત્યારે ઇબ્રાહિમ મામૂદ ત્યારે જુસુફ ઇંગારો નામના બાળકનું મોત થતાં સમગ્ર ગામમાં શોક ફેલાયો હતો. જી આ મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.